માં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ નૈઋત્યના ચોમાસાનો આરંભ ભારતના કેરળ રાજ્યની અંદર વિધિવત રીતે ગઈકાલ થઈ ગયો. ખુશીના સમાચાર આ સાથે જ મિત્રો, દક્ષિણી રાજ્યોની અંદર પણ ચોમાસાએ એન્ટ્રી મારી દીધી છે. અત્યારે અરબી સમુદ્ર પણ દક્ષિણી છેડે આપ અહીં જોઈ શકો છો, ભારતના સક્રિય કાંઠાના વિસ્તારોમાં થતો જોવા મળ્યો છે. હવે પછી અરબી સમુદ્રના મોસમી પવનોની શાખા અને બંગાળના ખાડીના મોસમી પવનોની શાખા ભારત પર અસર કરશે ને ધીમે ધીમે મિત્રો, આ ચોમાસું ભારતના ઉપરના રાજ્યો તરફ ખસતું જોવા મળશે. આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું મિત્રો, ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલો અત્યારે પવન, જાણે મિની વાવાઝોડાની જેમ પવન ફૂંકાય છે, તો બીજી તરફ વરસાદની આગાહી મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટી ગુજરાતની અંદર ક્યારે શરૂ થશે, આ સાથે આજે રાજ્યના કાંઠાના વિસ્તારોમાં કેટલી સ્પીડે પવન ફૂંકાશે, તમામ અપડેટો જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો, આ વર્ષે ભારતનું ચોમાસું હવામાન વિભાગે કહ્યું છે કે સામાન્ય કરતાં વધુ વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર તો ભૂકા કાઢી નાખે એવો વરસાદ આ વર્ષે અમુક રાજ્યોની અંદર જોવા મળવાનો છે. મિત્રો, અલ નીનો અને લા નીનોની ઘટનાના કારણે અલ નીનો આગામી મહિનાની અંદર લા નીનોની અંદર પરિવર્તિત થશે. આપને ટૂંકમાં જણાવી દઈએ તો મિત્રો, પેસિફિક મહાસાગરોના બે પોઈન્ટના તાપમાનોના આધારે આબોહવાની બંદર બનનારી આ બે ઘટનાઓ છે. અત્યારે અલ નીનોની ઘટના ચાલી રહી છે ને મિત્રો, હવામાન વિભાગનું કહેવું છે કે પેસિફિક મહાસાગરનું તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી અમુક દિવસોની અંદર આ અલ નીનો એટલે કે જૂન કે જુલાઈ મહિનાની અંદર લા નીનોની અંદર પરિવર્તિત થઈ જશે. મિત્રો, અલ નીનો અને લા નીનોની વાત કરવામાં આવે તો અલ નીનોની અંદર ખાસ કરીને દક્ષિણી અમેરિકાના દરિયાના કાંઠા એટલે કે પેસિફિક મહાસાગરનું તાપમાન એ ઓસ્ટ્રેલિયાના દરિયાકાંઠાના તાપમાન કરતાં વધારે હોય છે, જેના કારણે જે પણ પવનો હોય છે એ તમામ પવનો દક્ષિણી અમેરિકાના કાંઠાના દરિયાકાંઠા તરફ ધકેલાતા જોવા મળે છે. એટલે કે ઠંડા પવનોનો આ પ્રવાહ ખાસ કરીને મિત્રો ઓસ્ટ્રેલિયા તથા હિન્દ મહાસાગરને અસર કરનારો હોય છે ને જેના કારણે ભારતની અંદર મિત્રો અલ નીનોની ઘટનાની અંદર ચોમાસું નબળું હોય છે. બીજી તરફ મિત્રો આઈઓડીની વાત કરવામાં આવે તો ઇન્ડિયન ઓશન ડાયપોલની વાત કરવામાં આવે તો હિન્દ મહાસાગરના બે છેડાનું તાપમાન, જેની અંદર મિત્રો માડાગાસ્કર ટાપુ તથા સોમાલિયાના દરિયાકાંઠો એટલે કે આપ અહીં જોઈ શકો છો કે પશ્ચિમી હિન્દ મહાસાગરનું તાપમાન અને પૂર્વી હિન્દ મહાસાગરનું તાપમાન, આ બે પોઈન્ટ વચ્ચે તાપમાનમાં મોટો ફરક હોય. જેની અંદર આપને વાત જણાવી દઈએ તો જ્યારે પૂર્વીય હિન્દ મહાસાગરનું તાપમાન એ વધારે હોય છે, જ્યારે પશ્ચિમી હિન્દ મહાસાગરનું તાપમાન ઓછું હોય છે, જેના કારણે અહીં લો પ્રેશર સર્જાતું હોય છે. માડાગાસ્કર આજુબાજુના કાંઠાના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર અને અહીં લો પ્રેશર, જેના કારણે પવનોની ગતિ મિત્રો હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ જતી હોય છે. બીજી તરફ મિત્રો મેદાની પ્રદેશો ભારતના છે કે જ્યાં વાત કરવામાં આવે ઉનાળાની અંદર ભારે પ્રકાશ એટલે કે તડકો પડવાના કારણે ભારત ઉપર એક પ્રકારનું લો પ્રેશર બનેલું જોવા મળતું હોય. આથી માડાગાસ્કર હિન્દ મહાસાગરનું જે તાપમાન કે જે ઓછું હોય છે, જેના કારણે ત્યાં હાઈ પ્રેશર હોય છે. આથી જે પવનો હોય છે હિન્દ મહાસાગરના એ ભારત તરફ ખેંચાતા હોય છે. હાઈ પ્રેશરથી લો પ્રેશર તરફ પવનોની ગતિ હોય છે. તો બીજી તરફ મિત્રો આઈઓડીની વાત કરવામાં આવે તો અત્યારે આઈઓડી પોઝિટિવ તરફ જોવા મળી રહ્યો છે, કારણ કે માડાગાસ્કર પશ્ચિમી હિન્દ મહાસાગરનું તાપમાન અને પૂર્વી હિન્દ મહાસાગરના તાપમાનની અંદર વાત કરવામાં આવે તો અત્યારે આ વિસ્તારોમાં તાપમાન થોડું વધારે છે, જેના કારણે પવનોની ગતિ મિત્રો આ રીતે પશ્ચિમથી પૂર્વ તરફ રહેવાની છે. બીજી તરફ મિત્રો ભારતની અંદર પણ અત્યારે ભારે તાપમાન જોવા મળી રહ્યું છે, જેના કારણે આ આઈઓડી આ વર્ષે પોઝિટિવ રહે. બીજી તરફ લા નીનોની અંદર પેસિફિક મહાસાગરની અંદર આબોહવાઈ ઘટના જોવા મળશે. આ બંને પરિબળોના કારણે આ વર્ષે ગુજરાત સહિત ભારતનું ચોમાસું મિત્રો સારું રહેવાના સંકેતો છે, કારણ કે સામુદ્રિક જે પવનો ભારતની અંદર આવતા હોય છે એ પવનોની અંદર ભારે ભેજ હશે અને ભેજના કારણે ગુજરાત સહિત ઉત્તરીય તથા દક્ષિણી ભારતના રાજ્યોની અંદર આ વર્ષે ચોમાસું ધમાકેદાર થવાની પૂરી શક્યતા રહેશે. બીજી તરફ આપને એ પણ જણાવી દઈએ મિત્રો, લા નીનોની અંદર ભારતનું ચોમાસું સારું રહેતું હોય છે, અલ નીનોની અંદર નબળું રહેતું હોય છે. પણ મિત્રો અલ નીનોની ઘટનાની અંદર જો આઈઓડી પોઝિટિવ હોય તો ભારતના ચોમાસાને વધારે કોઈ અસર જોવા મળતી નથી. ને 2019ની અંદર વાત કરવામાં આવે તો અલ નીનોની ઘટનાના કારણે ભારતની અંદર મિત્રો ખૂબ જ ઓછો વરસાદ જોવા મળ્યો હતો. આ સાથે જ આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ કે એ પણ નેગેટિવ હોવાના કારણે ભારતના ચોમાસાને આ રીતે અસર જોવા મળી હતી. તો મિત્રો અલ્ટિમેટલી આપને વાત કરવા જઈએ તો 2024નું ચોમાસું ભારતની અંદર સારું રહેવાનું હોવાનું એકમાત્ર આઈઓડી પોઝિટિવ લા નીનોની અંદર પરિવર્તિત થશે અલ નીનોની ઘટના. સામુદ્રિક જે કંઈ તાપમાનો છે અત્યારે ઘટતા જોવા મળ્યા છે અને હવે પછીના દિવસોની અંદર ખાસ જુલાઈ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભારતની અંદર ધમાકેદાર વરસાદ જોવા મળશે. મિત્રો ગુજરાતની અંદર પણ ખૂબ જ સારા વરસાદની આગાહી. હિન્દ મહાસાગરના પવનો, અરબી સમુદ્રમાંથી આવતા જે મોસમી પવનો છે એમના કારણે મિત્રો આ તથા બંગાળની ખાડીની મોટી મોટી સિસ્ટમોના કારણે ગુજરાતની અંદર આ વર્ષનું ચોમાસું રહેશે સારું.
હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે અરબી સમુદ્રમાંથી ભારે પવનો ગુજરાતના કાંઠા તરફ આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અત્યારે ઉત્તરીય ભારત ઉપર મિત્રો ખૂબ જ ગરમી પડી રહી છે. દિલ્હીની અંદર તાપમાન 50 ડિગ્રીથી પણ વધારે થતું જોવા મળ્યું છે. આપને જણાવી દઈએ તો મિત્રો જે વિસ્તારની અંદર ગરમી વધારે પડે છે ત્યાં પાતળી હવા બનીને ઉપર તરફ ધકેલાય છે ને જેના કારણે એક પ્રકારનું ખૂબ જ મોટું લો પ્રેશર અહીં સર્જાતું હોય છે. સમુદ્રનું તાપમાન વધારે અને આપને ખાસ જણાવીએ, આપ અહીં જોઈ શકો છો ભારતના ઉત્તરીય રાજ્યોનું તાપમાન ખૂબ જ વધારે અને સમુદ્રનું જે તાપમાન છે એ ઓછું છે, જેના કારણે સમુદ્રમાં હાઈ પ્રેશર અને અહીં લો પ્રેશર, તો આ બંનેના તફાવતના કારણે હાઈ પ્રેશરના પવનો ઉપર તરફ ધકેલાય છે અને અત્યારે ખૂબ જ ગતિથી પવનો સમુદ્રમાંથી આવી રહ્યા છે, કારણ કે ભારતની અંદર પડનારી ગરમીના કારણે આ પવનો ખેંચાય છે. ખૂબ જ ગતિ સમુદ્રના કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાનું આ છે મિત્રો કારણ. અને આજે પણ આપ જોઈ શકો છો દરિયાના કાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો ભાવનગરથી અમરેલી, વેરાવળ, ગીર સોમનાથના કાંઠાના વિસ્તારોમાં 50 કિલોમીટરના જોટાના પવનો ફૂંકાઈ શકે. સાથે કચ્છનો દરિયાકાંઠો હોય કે પછી જામનગર કંડલા બંદર હોય, આની અંદર પણ આજે 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે શક્યતા મિત્રો. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો મોસમી પવનો ફૂંકાવાના કાંઠે કાંઠે આપ જોઈ શકો છો દરિયાનો પશ્ચિમ ઘાટ ભારતનો છે અત્યારે સક્રિય થઈ ચૂક્યો છે, જેના કારણે કેરળ, કર્ણાટક, બેંગલુરુ આ તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. મુંબઈની અંદર મિત્રો હવામાન વિભાગની આગાહી અનુસાર 10થી 11 જૂનના રોજ આ ચોમાસું પહોંચી જશે અને ગુજરાતની અંદર મિત્રો 15 જૂન આજુબાજુ વલસાડની અંદર આ નૈઋત્યનું ચોમાસું એન્ટ્રી મારે તેવી આગાહી છે. પરંતુ આપને જણાવી દઈએ મિત્રો તો જૂન મહિનાના પહેલા અઠવાડિયા બાદ એટલે કે 7, 8 અને 9 જૂન આજુબાજુ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સારો એવો વરસાદ જોવા મળી શકે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો 8 જૂનથી ખેડૂતો તૈયાર થઈ જાય, કારણ કે સૌરાષ્ટ્રની અંદર ચોમાસાનો જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે એ સારો એવો જોવા મળી શકે. જેની અંદર આપ જોઈ શકો છો 9 તારીખે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો હોય, જેમાં ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢની અંદર સારા વરસાદના રહેશે સંકેતો. 8 તારીખે પણ આપ જોઈ શકો છો કે ભાવનગર અંદરના વિસ્તારો, આ સાથે જ દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર મિત્રો 8, 9, 7 જૂનના રોજ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભારે વરસાદ જોવા મળી શકે.